હા, તમને એમ હતું ને કે ક્યાં ગયા માલદેવભાઈ, આવી ગયા. રામ રામ ખેડૂત મિત્રોને, પશુપાલક મિત્રોને જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા છીએ નવો નોક વીડિયો લઈને. જવું જોઈએ અહીંયા ફાઇનલી અહીંયા બાજુમાં ધાણા વટાવવા માંડ્યા. ધાણા એટલે એક નંબર. જરાક મૂકતો આવું, જોવા તમારે તો જોઈ લ્યો. બહુ લીલવણી નથી દેખાતી, આપણે કરવા હે લીલા. તો મિત્રો આજે આપણે વિડીયોમાં આવી ગયા છે. ધાણાનું ખેતર છે, પાછળ જીરાનું છે અને આ રહી આપણી વાડી. અહીંયા આપણે તો હજી લીલા દેખાય ને, લીલા જઈએ, કેમ કે થોડાક વાહે વાવલ છે. તો મિત્રો આજે તમને ખાસ એક જણાવવાનું છે કે હવે ઉનાળો આવતો જાય છે, ગરમીની ઋતુ, સવારમાં સાંજે શિયાળો, બપોરે ઉનાળો અને ધગ ધગતો તડકો મીંડો છે પડવા. અને આપણે આજે જે કામ કરવાનું છે કે તલ છે, મગ છે, અડદ છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે અને માંડવીના વાવેતર થાય. માંડવી એટલે ઉભળી, અમે એને માંડવો કહી. તો એક ભાઈની કોમેન્ટ આજ કેટલાય દિવસથી આવે કે માલદેવભાઈ 54 નંબર માંડવા વિશે વીડિયો બનાવો. તો મિત્રો 54 નંબરને ટક્કર મારે એવી જાત આવી ગઈ છે આપણે બજારમાં, 39 નંબર, એને મગફળી કહેવાય. આડી થાય અને ડેડવા આપણા અંગૂઠો છે ને એનાથી પણ મોટા, એકદમ મોટે દાણે, જેવીસના દાણા હોય એવા એના દાણા થાય છે. અને 54 નંબરથી એ પણ પાકવામાં સરળ. 54 નંબરને 90થી 100થી 105 દિવસ થાય. એ ચોમાસામાં એટલે અતિ ઉપયોગી છે અને એ ઉગતી નથી વધારે. અને જે 39 નંબર છે એ ઉગવામાં થોડીક અચકી હોય, થોડુંક વાતાવરણ ભેજવાળું હોય ને દિવસો પૂરા થઈ રહ્યા હોય તો ઉગી જાય. તો આ ઉનાળું વાવવા માટે બેસ્ટમાં બેસ્ટ બિયારણ છે 39 નંબર મગફળી. જો કોઈને વાવવું હોય અને 39 નંબરનું બિયારણ જડી જાય તો ખરેખર લીધા જેવું છે અને વાવવા જેવું છે. મારા મામાને જ હતી સામોર અને આ લોકોને 33 33 મણ ચોમાસામાં થઈ હતી, રિયલ પ્રૂફ એમ. આ તો ત્યાં ક્યારેક જાય ને ત્યારે 39 નંબર મગફળી માટેનો સ્પેશિયલ એને આમ આમ એનું ઇન્ટરવ્યૂ લઈને આપણે વીડિયો બનાવતા હોય ને આ રીતનો હું એનો વીડિયો બનાવી, કેમ કે ખેડૂત મિત્રોને ખબર પડે કે ભાઈ સાચું છે કે ખોટું. તો મારું માનો તો 54 નંબર મગફળી છે ઉનાળાની અંદર ના લગાવો તો પણ સારું, કેમ કે ઓછે પાણી અને ટૂંકા સમયમાં થઈ જતો હોય એવો પાક આપણે ઉનાળે વાવી તો પાછળ જે જૂન મહિનામાં ચોમાસું થાય ત્યારે પણ તકલીફ પડે નહીં. અને બીજું ખાસ કહેવાનું છે કે તલ, મગ, અડદ જે કંઈ વાવવું હોય એનો તમારે પડા ખાલી થઈ ગયા હોય વાડિયું, તો હવે એનો તમે ટાઈમ આવી ગયો છે. યોગ્ય પ્રમાણે ખેતરમાં ખેડ કરી અને પછી લગાવી દો. જો આ બાજુ ધાણા વટાઈ ગયા છે અને હવે અમારે તો એટલું બધું પાણીનું નક્કી નથી, તો આ ધાણાવાળામાં હવે અત્યારે એટલું બધું કંઈ પાણી નથી. કદાચ વીઘા બે વીઘાની જાહેર થાય તો એ માંડ માંડ થાય, કેમ કે હવે અમારે પશુપાલનનો પાછો વ્યવસાય છે એટલે એના પાવા ધમારવા માટેનું એટલું પાણી માંડ વધે. ગયા વર્ષે તલ કર્યા હતા પણ આ વર્ષે નહીં થાય, કેમ કે મારે તો ધાણા હજી ઊભા છે. આ ખેતર 15-20 દિવસે ખાલી થાય અને પછી પાછું 3-3.5 મહિનાનો ગાળો રહીએ નહીં, વરસાદ થતાં ભૂટકી રહીએ, એટલે આપણે આજે કંઈ કરવું નથી, આખી વાડી ક્લીન રાખવી છે. અને આપણે ધાણામાં મૂકી જ દેવું છે ધધરાટી બોલતું, જો કાલે માણસો આવી જાય તો. અને એક ખાસ કાન ખોલીને સાંભળવા જેવી વાત છે, ખેતીનો વ્યવસાય કરતા હોય બધા, મગફળી, તલ, અડદ કે પછી જે કંઈ વાવતો હોય ઉનાળે, પણ ખરેખર બેસ્ટમાં બેસ્ટ એક વસ્તુ જે છે તેલીબિયાના જેટલા પાક તમે વાવો ને, ઉનાળું છે કે ચોમાસું છે, એની અંદર સલ્ફરનું પ્રમાણ વધારે પડતું રાખજો. મારું માનો તો તમે જ્યારે વાવણી કરો ને ત્યારે પાયાનું ખાતર આપો ને એની અંદર ફાડા સલ્ફર નાખો છો ને, ફાડા કરતાં તમે ભૂકો સલ્ફર લ્યો, અથવા ઉગી ગયા પછી પાકમાં જ્યારે શીંગો એટલે કે દોડવા બંધાવવાની તૈયારી હોય ને ત્યારે તમે એને વીઘે 1 કિલો સલ્ફર પીવડાવો અથવા તો રેતીમાં ભેરી અને છાંટો અને એને પાણી પાવો. કેમ કે જે જેટલી તેલીબિયા વસ્તુ છે ને એ સલ્ફર એને મળે ને એટલે એની અંદરથી એક અલગ પ્રકારનું જ આમ તમને પાકની ગ્રીનરી દેખાય અને વજનમાં વધારો થાય. અને આ વિશ્વાસ જો ના આવતો હોય ને તો તમારે 10 ક્યારા ખાલી રોગા રાખી દેવાના સલ્ફર વિનાના અને બીજું બધું સલ્ફરવાળું રાખવું. પછી પડખે પડખે બે ક્યારા હોય ને એની માંડવીનો ખાલી તમે જોખજો કે એક તગારું હે, કાંઠા આમું હે, તો એમાં કેટલા કિલો થઈ છે સલ્ફરવાળી અને સલ્ફર વગરની કેટલા કિલો થયેલ છે. આ એક તમે ટ્રાય કરજો એટલે તમને વિશ્વાસ આવે. અને હું તો તમને કહી દઉં એટલે એવું નથી કે મારે સલ્ફરની કંપની ઘરની હતી, મારે તમારે આગળથી લૂંટવા છે, પણ આપણે હજી ટ્રાય કરેલી વસ્તુ હોય ને એ ખરેખર તમને હું કહું. અને બીજું કે જે ઓલી કીટનો વિડીયો મૂક્યો હતો કે ભેંસ આપણી ગાભણ છે કે ઠાલી છે, એ કીટમાં મને ગાભણ આવી હતી અને આજ ડૉક્ટર આગળ અમે ટેસ્ટ પણ કરાવી છે. અને ડૉક્ટર શું કહે, ગાભણ કહે કે ઠાલી કહે, આ માટેનો વિડીયો અમે કાલે બનાવશું. અને ડૉક્ટર હજી અત્યારે ચેક કરે છે, અમે અહીંયા આવતા રહ્યા વિડીયો બનાવવા, પણ ડૉક્ટરના ઘણી અમે મુલાકાત લેશું. ડૉક્ટર એમ કહે કે ભાઈ ગાભણી છે તો પછી તમારી કીટમાં બીવા પણ જ નથી, 110% લઈ અને તમે તમારી રીતે ઘેરે ચેક કરજો. કેમ કે ખોટા હાથ મુકાવવા પડે એ થોડુંક પશુ માટે અઘરું લાગતું હોય. અને આવતા દિવસોમાં ઘણા નવા નવા વિડીયો આપણે લાવશું, તો ચેનલને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને કાલે જો આપણે હાંભે આંબા ખેતરમાં જીરું દેખાય છે ને, એનો વિડીયો બનાવવા જવાનો છે. આજથી જ તમને અટાણે દેખાડી દઉં અને આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી. એને પહેલાં જરાક આંબો દેખાડી દઈએ. આંબામાં તમને કેરીઓ ઝીણી ઝીણી જો માંડી થવા, ગોળ ને દૂધ છાંટ્યા કઈણી ફાયદો થયો છે. જો આમાં કેરી બંધાણી છે અને મારું મન એમ કહે છે કે આજુ ખેરે કેરીને લુમખા બંધા છે રીઠા, કેમ કે ચાર ચાર પાંચ પાંચ આ રીતના બંધાઈ ગયું છે. જો આમાં એ લીલી લીલી જે દેખાય એ કેરીયું છે. આ ગોળ ને દૂધનો છંટકાવ કરવાવાળા જે ભાઈ મને સીંધવાવાળા હતા એને કોમેન્ટ જરા કરજો, હું એને મારા નંબર આપી અને રૂબરૂ એને પૂછવું છે કે ભાઈ આ વાત તમે કીધી હતી, તમે આ ક્યાંથી જાણી હતી અને ખરેખર ગોળ અને દૂધના છંટકાવ પછી આમાં કેરી બંધાવી ચાલુ થઈ ગઈ છે અને તમે દેખો તમારી નજરમાં. તો બધા મિત્રોને ખાસ જણાવવાનું કે તમે ગોળ અને દૂધનો છંટકાવ આંબામાં કરજો, પણ ગાયનું દૂધ લેજો અને દેશી ગોળ લેજો, કેમિકલ યુક્ત જે પીળા કલરનો આવે એ ના લેતા, કેમ કે જેટલો ગોળ કાળો હશે ને એટલો કેમિકલ મુક્ત હશે. અને ગાયનું દૂધ, આની અંદર 250 ગ્રામ ગોળ હતો અને 300 ગ્રામ ગાયનું દૂધ હતું અને 3 લીટર પાણી હતું. આ મિક્સ કરી અને આમાં આપણે જે લગે પુગાડું તો ત્યાં સુધી છાંટી હતી. નળી છે મારી આગળ 5 ફૂટની, અને ત્યારે અહીંયા બેરલ રાખી અને બેરલ ઉપર ઊભીને આમાં બધે છંટકાવ કર્યો હતો. અને ઝાકરને લીધે મોર ખરી ઘણા ગયા છે જ્યાં કાળા દેખાય, પણ તોય કેરી બંધાવવામાં બાકી નથી રહ્યું. હવે પછી કેટલી રહી અને કેટલી વેલી આપણે નાની નાની અમે તેને ખાટકી કરી એવું કહેવાય, જે ઝીણી ઝીણી બનાવતા હોય એની એવી થઈને પણ ખરી જતી હોય. આવે એટલે રીએ નહીં, આપણે કહે ને કે જલમે એટલે રીએ નહીં, મરી જાય. તો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.